દર્શક મિત્રો, વિરલભાઈ રાઠોડ સાથે ટેકનોલોજીના વધુ એક એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવાના છીએ કે વાઇરલ મેસેજ. હવે આપણે ત્યાં એક બહુ કોમન શબ્દ થઈ ગયો છે મીડિયામાં, ઇલેક્ટ્રોનિક મીડિયામાં કે પ્રિન્ટ મીડિયામાં, કે આ વિડીયો વાયરલ થયો, આ મેસેજ વાયરલ થયો. તો એ વાયરલ કેવી રીતે થાય છે અને બીજું કે આપણા જેવા જે કંઈ વિડીયો બનાવતા હોય છે યુટ્યુબમાં કે ફેસબુકમાં કે વિડીયો અથવા તો પોસ્ટ, તો એને કેવી રીતે ટ્રાફિક મળે છે, કેવી રીતે એની નોંધ લેવાય છે, વાયરલ બને. વાયરલ એટલે પ્રચલિત, લોકો વધુ ને વધુ, વધુ ને વધુ લોકો સુધી એ પહોંચે અને એને લોકોના વધુ ને વધુ એન્ગેજમેન્ટ એની સાથે થાય, પ્રતિભાવ મળે. તો આ વિશે આપણે વિરલભાઈ પાસેથી જ સમજીએ. વિરલભાઈ, આપનું સ્વાગત છે.
હા સર, બહુ સાચી વાત છે કે અત્યારે જે જમાનો છે વાયરલનો જ છે અને વાયરલમાં ખાસ કરીને જે આઈપીએલની મેચથી માંડીને પોલિટિકલ, અત્યારે આપણે બધું જાણીએ જ છીએ કે કેટલાક નેતાઓના પણ વિડીયો વાયરલ થયા, એમાં થોડું ઘણું એડિટિંગ કરીને પણ કેટલાક લોકો પોતપોતાની રીતે પ્રચાર પ્રસાર કરતા હતા. તો આ વાયરલની પાછળ પણ એક છે ને એક ટેક્નોલોજી છે. એ ટેક્નોલોજી એસ્ટાબ્લિશ નથી, પણ તેમ છતાં લોકોને બધી ખબર છે કે આ વાયરલ છે. તો આ એક ટેકનોલોજીનું બહુ મોટું અને સફળ પાસું કહી શકાય મારી દ્રષ્ટિકોણથી. પણ આમાં નેગેટિવ પોઈન્ટ બી છે અને પોઝિટિવ પોઈન્ટ બી છે. તો આપણે હવે એક બ્રીફ એવું હું તમને કહું કે જે વસ્તુ વાયરલ થાય છે ને કેવી રીતે થાય છે. વાયરલનું એનું કોઈ પોઈન્ટ નથી હોતું, એનો કોઈ સોર્સ નથી હોતો, તેમ છતાં એ બધી જગ્યાએ લોકો એને ફોરવર્ડ કરતા હોય છે અને લોકો સાથે ફોરવર્ડ કરતું કરતું લોકોમાં ને લોકોમાં એ અસ્ત થઈ જાય છે. તો આ આખી આખી જે વસ્તુ છે ને એ ટેક્નોલોજી ઓરિએન્ટેડ છે, એટલે ટેક્નોલોજી કેન્દ્રિત છે કે ટેક્નોલોજી ઉપર જ થાય છે, એનું કોઈ વાસ્તવિક અમલીકરણ કે કોઈ વાસ્તવિક પુરાવા હોતા નથી. મને ઘણી બધી વખત ટીવી ચેનલોમાં બી એવું નીચે લખેલું આવે છે કે આવા કોઈ વાયરલ વિડીયો કે ફોટોની પુષ્ટિ અમે લોકો કરતા નથી એમ. તો આ વસ્તુ બહુ એકદમ સેન્સિટિવ છે અને ભવિષ્યમાં જો આ વસ્તુ રહી તો આપણે ફેક ન્યૂઝ થવાની પણ સંભાવનાઓ બહુ બધી છે, જે અત્યારે આખે આખો મુદ્દો સેન્ટ્રલ લેવલ સુધી ચર્ચાય છે. તો ભવિષ્યમાં આના ઉપર પણ એક લો આવી શકે છે. પણ આજે આપણે સમજીએ કે વસ્તુ વાયરલ કેવી રીતે થાય છે. મોસ્ટલી 95% એક સર્વે એવું કહે છે કે પેલા ફોટોઝ વાયરલ થતા હતા, હવે વિડીયોઝ વાયરલ થાય છે. હવે વિડીયોઝ વાયરલ થાય છે એની પાછળનું રીઝન શું હોય છે કે વિડીયો એ સૌથી વધુ લોકોમાં ફોરવર્ડ થયેલો હોય છે અને સૌથી વધુ લોકો એ જોયેલો હોય છે, એના વ્યુઅર્સ વધારે હોય છે, એના શેરિંગ્સ વધારે હોય છે, એના લાઇક્સ વધારે હોય છે. આ તો એના કોમન ટેક્નોલોજી થઈ. પણ હવે મારા પાસે ફેસબુક નથી ને તમારા પાસે ટ્વિટર નથી, તેમ છતાં એ વિડીયો આપણા સુધી કેમ પહોંચે ને એ આજે સમજવાનું છે. તો સૌથી પહેલી વસ્તુ તો એ છે કે કોઈ પણ વિડીયો છે એ 30 સેકન્ડનો હોય અથવા તો 30 સેકન્ડથી વધારે સમયનો હોય તો એ સૌથી વધુ જોવાય છે. અને એક સર્વે એવું કહે છે જે ટ્વિટરે હમણાં કર્યો હતો, એટલે એમાં એલન મસ્ક પણ એને ટ્વીટ કરેલું છે કે 30 સેકન્ડની જે રીલ્સ હોય છે કે 30 સેકન્ડનો જે વિડીયો હોય છે એ સૌથી વધુ પોપ્યુલર, સૌથી વધુ ઇફેક્ટિવ ને સૌથી વધુ મેસેજ અપીલિંગ હોય છે. આના કારણે એ લોકોને શું થાય છે કે જે એન્ગેજમેન્ટ લેવા હોય ને એ ફટાફટ આવે છે. લોકો 30 સેકન્ડ જોઈ અને ફટાફટ એને સ્કીપ કરી દે છે અથવા તો એને રિએક્શન આપે છે અથવા એના ઉપર એ લોકો ઇમોજીસ શેર કરે છે.
તો આ 30 સેકન્ડનો જે વિડીયો છે એની પાછળનું એક લોજિક એ છે કે જે વિડીયો પ્લેટફોર્મ ઉપરથી એ સૌથી પહેલા પોસ્ટ થયો હોય છે ત્યાંથી એ શેર થાય છે. સૌથી પહેલા એ પ્લેટફોર્મમાં શેર થાય છે કે માની લો કે તમે એક વિડીયો ઉતાર્યો 30 સેકન્ડનો, ફટાકડા ફૂટતો હોય ને તમે એને યુટ્યુબમાં શેર કરો છો, તો એ યુટ્યુબની લિંક સાથે એ વસ્તુ શેર થાય છે, પછી અલગ અલગ ગ્રુપ સુધી પહોંચે છે. તો હવે અમુક લોકો એમ હવે કે એમાં પણ ક્રિએટિવિટી કાઢી લે, યુટ્યુબનો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના નીચે ટેક્સ્ટ નાખીને પોતાના પ્લેટફોર્મ ઉપર શેર કરે, તો એ પ્લેટફોર્મનું જે છે એ પ્લેટફોર્મ પૂરતું શેર થાય છે. તો આ શેરિંગના one by one, one by one, one by one step થતા જાય છે કે પેલા યુટ્યુબ થયું, યુટ્યુબથી ફેસબુકમાં ગયું, ફેસબુકથી ટ્વિટરમાં ગયું, ટ્વિટરથી ઇન્સ્ટાગ્રામમાં ગયું, ઇન્સ્ટાગ્રામથી કુમાં ગયું. તો આ જે સ્ટેપિંગ જે થાય છે એના કારણે વાયરલની જે આખી આખી જે વસ્તુ છે એ આખી એક્સપાન્ડ થતી જાય છે અને તેના કારણે આપણા સુધી એ વિડીયો અથવા ફોટો પહોંચે છે. હવે સૌથી વધુ લોકો એવું કહે છે કે વિડીયો છે અત્યારે સૌથી વધુ જોવે છે, સાચી વાત છે, પણ વિડીયોની સાથે ફોટા પણ એટલા જ જોવે છે. હવે જ્યારે ઇન્ડિયાની ક્રિકેટ ટીમ જાહેર થઈ ત્યારે આઈપીએલ સાથે ચાલુ હોવા છતાં બીસીસીઆઈ એક ફોટો ટ્વીટ કર્યો હતો, એક મોટા પિલર્સ ઉપર બધા ક્રિકેટર્સના નામ લખ્યા હતા. હવે તમે 95% સોશિયલ મીડિયા જોઈ લો, એ જ ફોટો સૌથી વધુ વાયરલ છે અને પછી બધા લોકોએ રીલ્સ બનાવવાની ને ફોટો કરવાની ને બધી વસ્તુ શેર કરી. તો એ વસ્તુ પણ બહુ મેટર કરે છે કે સૌથી પહેલા કોણ મૂકે છે એને, એને માર્કેટમાં કોણ લાવે છે, પછી એમાંથી બધી એ લોકો ક્રિએટિવિટી ચાલુ કરી, કોકે રોહિત શર્માને કેપ્ટન બનાવ્યો, કોકે વિરાટ કોહલીના બેટ લઈને ઉભો એવું બનાવ્યું. તો આ વસ્તુ બી બહુ મેટર કરે છે કે વાયરલ થાય છે એની પાછળનું રીઝન એ છે કે એની અંદર અટ્રેક્ટિવ વસ્તુ શું છે. હવે એ નેગેટિવ પણ હોય અથવા તો પોઝિટિવ પણ હોય, ક્યારેક એ આપણે જ્ઞાન દેવનારી પણ હોય, ક્યારેક આપણો મગજ ફરી જાય એવી પણ હોય છે. હવે ગઈકાલે જ આપણે એક ઘટના પેલી બની, આપણે સાબરકાંઠામાં જે ન થવું જોઈએ થયું, બોમ્બ બ્લાસ્ટ થયો અને અમુક અમુક ગામના વિડીયો ફરતા થયા, તો એમાં અમુક અમુક એવા એવા દ્રશ્યો પણ હતા કે જે ખરેખર વાયરલ ન થવા જોઈએ તેમ છતાં થઈ ગયા. તો આ વાયરલની એક નેગેટિવ બાજુ છે. અને જે ટીમ ઇન્ડિયાની ક્રિકેટની ટીમ જાહેર થઈ, ઘડીના છઠ્ઠા ભાગમાં દરેક લોકોને ખબર પડી ગઈ, આ એની પોઝિટિવ બાજુ છે. હવે આપણે આ વસ્તુ વાયરલ જે વસ્તુ છે એ ત્યાંથી બધા પરિચિત છે. હવે એ વસ્તુ આપણે એના ઉપર આવે કે વાયરલ ઉપર લોકો સૌથી વધુ શું કામ હોય છે. તો એક તો એ વસ્તુ બહુ નાની હોય છે, 30-40 સેકન્ડ, 1 મિનિટ, 2 મિનિટમાં એ બધી વસ્તુ ખતમ થઈ જાય છે. બીજું કે એનું કોન્ટેન્ટ, ભલે કોન્ટેન્ટમાં કંઈ હોતું નથી કે ક્રિકેટ ટીમ કોણ છે, વિરાટ કોહલી કોણ છે, એ બધાને બધી ખબર જ છે, પણ એની લિસ્ટિંગ કોણ છે, એમાં નવું કોણ છે, એમાં નવું શું છે, એના કારણે એ કન્ટેન્ટ છે એ સૌથી વધુ વાયરલ થવાનો મુદ્દો હોય છે. બીજું કે ટોક ઓફ the town, લોકોમાં જે ચર્ચા છે એ વસ્તુ પણ ઘણી વખત વાયરલ થાય છે. તમે ઘણી વાર જોયું હશે તો કોઈ અવાજ મોડિફાઈ કરીને ટેલિફોનિક ટોક વાયરલ થઈ હોય, કોઈ અવાજના મોડિફિકેશનમાં ઉપર નીચે કરીને કંઈક બીજા નેતાઓના વિડીયો મેચ કરીને એ વસ્તુ વાયરલ થઈ હોય. તો આ વસ્તુ પણ ઘણી ઇફેક્ટ કરે છે કે એમાં ક્રિએટિવિટી શું છે. ક્યારેક ખોટી પણ હોય છે, ક્યારેક એમાં સાચી પણ હોય છે. હવે આપણે વાત કરીએ છીએ એની અંદર ઘણા બધા મુદ્દાઓની કે જે એની વાયરલ સાથે જોડાયેલા હોય છે. ઘણી વખત એવું હોય છે કે જે કોન્ટેન્ટ બનાવતા હોય છે, યુટ્યુબ ઇન્ફ્લુએન્સર જે છે, સોશિયલ મીડિયા ઉપર જે લોકો એક્ટિવ છે, જે લોકોના કરોડોમાં ફોલોવર્સ છે, એ લોકો પોતાના કોન્ટેન્ટ બનાવતા હોય છે કે જેથી કરીને એ વસ્તુ વાયરલ થાય. હવે એ વિષયની અંદર એક સઘાંત વસ્તુ એ છે કે એ વિષયની છે ને એક મર્યાદા હોય છે. જે લોકો ફૂડનું કરે એ કન્ટિન્યુઅસ ફૂડના જ વિડીયો વાયરલ કરે, જે લોકો ક્રિકેટ વિશે લખે છે ક્રિકેટના વિષયો ઉપર જ લખે છે. તો આ વસ્તુમાંથી ક્યારેક આમ સ્વિચ થવાનું આવે ને તો એ વસ્તુ વાયરલ થાય છે. હવે જેમ કે બીસીસીઆઈમાં કે આઈપીએલની ટીમ આપણે અહીંયા ત્યાં આવે તો લોકો એ કહે કે ભાઈ એ લોકોએ શું ખાધું, એ લોકોએ શું નાસ્તો કર્યો, એ લોકોની કેક કેવી છે, એ લોકોનું સેલિબ્રેશન કેવું છે, તો એ બધી વસ્તુ વાયરલ થાય છે, કારણ કે ક્રિકેટને રિલેટેડ છે પણ ક્રિકેટ સિવાયની છે. તો આવી વસ્તુ પણ ઘણી વખત વાયરલ થતી હોય છે. હવે આપણે વાત કરીએ રીલ્સ ઉપર ને શોર્ટ્સ ઉપર કે બેમાં શું ડિફરન્સ છે. યુટ્યુબ ઉપર શોર્ટ્સ આવે છે, ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ્સ આવે છે. આ જ રીલ્સ તમે ફેસબુકમાં પણ જોઈ શકો છો, કારણ કે બે કંપનીના માલિક એક જ છે, માર્ક ઝુકરબર્ગ. તો જે શોર્ટ્સ છે એની લિમિટેશન એ છે કે જે ડાયરેક્ટલી તમને વ્યૂ નહીં બતાવે, કારણ કે એ યુટ્યુબ વાળાનું છે અને યુટ્યુબ વાળાની પોલિસી છે કે જ્યારે એના પાસે એકદમ મોટા લાર્જ સ્કેલમાં લોકો આવી જાય તો જ એના થંબનેલ ઉપર એને વ્યૂ બતાવે છે. જ્યારે ઇન્સ્ટાગ્રામમાં એવું છે કે તમે રીલ્સ બનાવો તો રેપિડલી જ્યારે તમે પોસ્ટ કરો ત્યારે જ એના બધા વ્યૂ કાઉન્ટ થવા માંડે. પછી 24 કલાક પછી તમને પાછું કે 24 કલાકમાં આટલા વ્યૂ, 48 કલાકમાં આટલા વ્યૂ, 3 દિવસમાં આટલા વ્યૂ. તો આ વ્યૂની જે આખી આખી ગેમ છે એને કહેવાય છે ટ્રાફિક. હવે ઘણા બધા લોકો ટ્રાફિક માટે બહુ મહેનત કરે છે અને ઘણા બધા લોકો ટ્રાફિકને ગેઇન કરવા માટે પણ ઘણું મહેનત કરે છે. તો આ આખી પ્રોસિજર છે ને એ બહુ લેન્ધી છે. એક દિવસમાં ટ્રાફિક નથી આવતા અને એક દિવસમાં ટ્રાફિક જતા બી નથી. એ બી બહુ સારી વાત છે કે એક વખત તમે ગેઇન થઈ ગયા પછી પૂરું થઈ ગયું, સબસ્ક્રાઇબ થઈ ગયા પછી ખતમ. હા, જો તમે એને પેઇડ કરાવો તો પછી લોકો ઉપર ડિપેન્ડ છે કે મફતનું જાણીને લોકો રહે અને ફ્રીમાં ન હોય તો લોકો જતા રહે. તો આ વસ્તુ પણ ઘણી બધી રીતે મેટર કરતી હોય છે. હવે હું આવું પોસ્ટ ઉપર, જે તમે શરૂઆતમાં વાત કરી કે આપણે ઘણા બધા લોકો પોસ્ટ કરતા હોય છે, એમાં ટ્રાફિક કેવી રીતે હોય છે. તો પોસ્ટ છે ને એમાં સૌથી વસ્તુ એ છે કે તમે કઈ પોસ્ટ ક્યારે મૂકો છો અને પોસ્ટમાં શું છે, આ સૌથી વધુ અસર કરે છે. હવે આજે ઘણા બધા લોકો આઈપીએલની મેચ જુએ છે, મેચ જોઈને ઘણા બધા લોકો ટ્વીટ કરે છે, ઘણા બધા લોકો ફેસબુકમાં મેસેજ કરે છે, ઘણા બધા સ્ટેટસમાં બી મૂકે છે, તો એ બધું વાયરલ નથી થતું. પણ જે વસ્તુ જે હમણાં જે ધોનીનો વિડીયો વાયરલ થયો કે જે સ્ટ્રાઇક ચેન્જ કરવા માટે તેને અમુક જે રિએક્શન કર્યા એ વાયરલ થઈ ગયો. એનું રીઝન શું છે? કારણ કે એ ડ્યુરેશન ઉપર થયું, એ એક્ઝેક્ટ ટાઈમિંગ ઉપર થયું અને એક્ઝેક્ટ ટાઈમિંગ ઉપર કોઈ એક વ્યક્તિ એને ઇન્ટરનેટ ઉપર ચડાવી દીધું. તો જે આમાં તો એવું છે, જે પેલો વ્યક્તિ એવો એને સિક્સ મારી દીધી ને એ જ વ્યક્તિ રાજા, તો પછી બધા લોકો એને ફોલો કરતા થઈ ગયા ને એના કારણે એનો ટ્રાફિક વધી ગયો ને એ જ વિડીયો આજે બધા મીડિયા ઉપર, સોશિયલ મીડિયા ઉપર વાયરલ છે. તો આ વસ્તુ પણ ઇફેક્ટ કરે છે. બીજું કે એનું અંદરનું કન્ટેન્ટ, એનો સબ્જેક્ટ શું છે. ઘણી વખત તમારા સબ્જેક્ટ સારા હોય પણ ટ્રાફિક ના આવતો હોય. લોકોની ઘણી એવી ફરિયાદો છે કે અમારો ટ્રાફિક નથી આવતો. તો ટ્રાફિક ન આવવા પાછળના રીઝન એ છે કે તમારું જે પોસ્ટ તમે મૂકો છો એમાં તમે હેડિંગ શું મારો છો, તમે એનું પેલી લાઈન શું લખો છો, એના ઉપર પણ ઘણી બધી વખત તમારા વિડીયો ડિપેન્ડ કરતા હોય છે. હવે તમે એની અંદર ક્વેશ્ચન મૂકશો તો લોકો એને શકની નજરે જોશે કે એને ખુદને ખબર નથી તો આપણે શું કહેશે. તો આ વસ્તુ પણ ઇફેક્ટ કરે છે. ટ્વિટરમાં એવી પોલિસી છે કે જે વસ્તુ એકદમ વાયરલ હોય અથવા તેની અંદર કઈ નેગેટિવિટી હોય તો એ ઝડપથી તમને ટ્રાફિક નહીં આપે, પછી એને એમ લાગશે કે ના ખરેખર સાચું છે તો જ તમને ટ્રાફિક આપશે. એટલે આ વસ્તુ પણ ઘણી રીતે ઇફેક્ટ કરે છે. બીજો એક એવી વસ્તુ છે જે ટ્રેન્ડ જે ડે ટુ ડે બદલાય છે.
હવે એક પ્રશ્ન એ છે વિરલભાઈ કે વાયરલમાં ઘણીવાર એવું થતું હોય છે કે આયોજનપૂર્વક વાયરલની સ્ટ્રેટેજી ગણવામાં આવે છે. નાની નાની વાત છે, ચાહે આપણે ઉદાહરણ પોલિટિકલ અત્યારે ચૂંટણી ચાલે છે એટલે લઈ શકીએ કે હવે પુરુષોત્તમ રૂપાલાજીનું જે એમ તો એક નાનકડા કાર્યક્રમ હતો, કોઈ રાજકીય કાર્યક્રમ પણ નહોતો, સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, અને એમાંય જે બોલ્યા એ આખું વાયરલ થઈ ગયું અથવા કરવામાં આવ્યું.
હમ હમ નતો. હમ હમ હમ
અને એવી જ રીતે કોંગ્રેસનું પણ આપણે જોઈએ છે કે અવારનવાર કંઈ પણ પેલું હોય છે, નાની નાની વાત છે, એને મિક્સઅપ કરીને એને વાયરલ બનાવવામાં આવે છે.
હા
એવી જ રીતે ઘણા લોકો તો બિચારા છે એ પેલા હમણાં એક છોકરીનો ફોટો રોતો હોય એ પ્રકારનું ચાલે છે, બધા મીમમાં પણ ચાલે છે ફોટા, તો એ પણ ચાલે છે.
હા હા
હવે ક્યાંથી કેવું વસ્તુ, હવે એક પેલો અવાજ આવે છે દાખલા કે હે પ્રેમાનંદ, એ પ્રકારનો એક ફની અવાજ આવે છે, તો આ ક્યાંથી ઉપાડવામાં આવે છે?
ફની છે. હા.
અને કેટલાક લોકો આયોજનપૂર્વક વાયરલ કરે છે તો એની મેળે થઈ જાય છે વાયરલ, લોકોને પસંદ પડે છે એટલા માટે વાયરલ થઈ જાય છે.
ના સાહેબ, આમાં એવું હોય છે કે કન્ટેન્ટ ઘણી વખત એવું હોય છે કે કેટલાક લોકો ઈરાદાપૂર્વક એને વાયરલ કરતા પણ હોય છે કે આ વસ્તુ વાયરલ થાય, આ વસ્તુ વાયરલ થાય, અને એમાં એની અંદર એ લોકો પાછા પોતાની પણ ઘણી બધી રીતે એડિટિંગ કરતા હોય છે કે આવું થયું તો હવે આ કરીએ. હવે ઘણા બધા પોલિટિકલ વિડીયો છે એમાં આપણે બધું સાંભળ્યું હશે કે પેલા એક બીજા દેશના થોડુંક વાર ચહેરો આવે કે ભાઈ રૂકો જરા રૂકો, તો એ એક આખું એડિટિંગની કમાલ છે. એ કોઈ ઓલું થયેલું નથી કે કોઈ પ્યોર વસ્તુ નથી. હવે જે રીતે આ રીતે બધા વિડીયો આવે છે એની અંદર અમુક વસ્તુ છે ને ઈરાદાપૂર્વક વાયરલ થાય એવું લોકો ઈચ્છતા હોય છે, અને એની અંદર ફની ફની બધી વસ્તુ બી બહુ આવે છે કે આનું આ કર્યું તો હકીકત આ છે, આનું આ કર્યું તો હકીકત આ છે. તો આ જે વાયરલ કરવામાં આવે છે એમાં એડિટિંગનો પાર્ટ બહુ મોટો હોય છે કે લોકો એડિટ કરી મૂકી અને જવા દે, એડિટ કરી મૂકી અને જવા દે. ખાસ કરીને પોલિટિકલમાં કાઉન્ટર ને સામ સામે જે આક્ષેપોબાજી થાય છે એમાં તો ઘણું બધું પ્યોર હોય છે, અને ઘણી બધી રીતે એને ફેક્ટ ચેક બી લોકો કરતા હોય છે કે ભાઈ આમાં ખરેખર શું છે. તો આ બધી વસ્તુ છે ને એ પણ બહુ અંદર અસર કરે છે કે તમારું ઓથેન્ટિકેશન કેટલું છે ને પછી તમે કેટલું વાયરલ કરો છો. હવે જો ઓથેન્ટિકેશન ન હોય તો તમે પકડાઈ જવાના છો અને સાયબર લો એના ઉપર તમારા ઉપર લાગુ થવાનો છે. પણ જો ઓથેન્ટિકેશન હશે અને લોકોને મજા પણ આવતી હશે અને થોડુંક એવું કોમેડી હશે તો વાયરલ ઓબ્વિયસલી થવાનું જ છે. જેમ કે કેટલાક નેતાઓની પેલી પદયાત્રાઓ યા વાયરલ થાય તો ફટાફટ એના મીમ્સ બની જાય છે. તો એમાં ઘણું બધું ઓથેન્ટિક હોય છે કે જે વસ્તુ થઈ છે એ તો આ જ થઈ છે એમ. તો આ વસ્તુ ઘણી વખત છે ને એડિટિંગના રોલને કારણે વાયરલ થતી હોય છે ને ઘણા લોકો એને વાયરલ કરાવતા પણ હોય છે અને ઘણા બધા એને લોકો ચાર્જીસ પણ પે કરતા હોય છે. તો આ વસ્તુ બી બહુ સાચી વાત છે જે તમે કરી અત્યારે.
હવે આપણે પ્રશ્ન ઉપર જઈએ. ગિરીશભાઈ પટેલ છે, એમનો પ્રશ્ન છે કે વોટ્સઅપમાં હમણાં એવી કંઈક સમાચાર હતા કે ઇવેન્ટ કેલેન્ડર હોય છે અને વોઇસ ચેટ, ઘણા ગ્રુપમાં વોઇસ ચેટ શરૂ કરતા હોય છે.
હમ
એ તો ખબર નથી પડતી કે આમાં શું થાય છે, પણ એ શું હોય છે અને એમાં કયા પ્રકારે થાય છે?
હમ હમ
કારણ કે ઇવેન્ટ કેલેન્ડર તો ગૂગલનું પણ છે, તો વોટ્સઅપનું કઈ રીતે જુદું પડે છે અથવા તો સરખું જ છે?
છે. આ સર એક એવી ટેક્નોલોજી છે કે જે આપણે ઓલરેડી એક વખત યુઝ કરતા, જ્યારે આપણા પાસે નોકિયાના ફોન હતા, જ્યારે ટેક્નોલોજી બહુ જૂની હતી અને સિંગલ સ્ક્રીન વાળા જે ફોન હતા, પ્રેસ ટેક્નોલોજી હતી, આપણે બટન્સ દબાવતા, એમાં આપણે રિમાઇન્ડર સેટ કરતા. તો આ એ જ ટેક્નોલોજી છે, આમાં કોઈ ટેક્નોલોજી નવી નથી, બસ એનું ફોર્મેટ નવું છે બસ. એટલે આ ઓલું કહેવાય ને કે કભી નયે પેકેટ મેં બેચે તુમકો ચીઝ પુરાની, આ એના જેવી વસ્તુ છે.
<laughs>
એટલે આમાં કઈ નવું નથી, ખાલી ફોર્મેટ અને એનું પેકેટ નવું છે. તો સૌથી પહેલા આપણે વાત કરી કે જે વોઇસ ચેટ વાળી જે વસ્તુ છે, એ વોઇસ ચેટમાં શું થાય છે? તો ગ્રુપની અંદર તમે વોઇસ ચેટ કરી શકો છો, જો લોકો બધાને ડિસ્ટર્બિંગ ન થતું હોય તો, કારણ કે પછી એવા ઘણા બધા લોકો ઘણી બધી વસ્તુ બોલતા હોય છે. તો આની એક વસ્તુ એ છે કે એના તમારા પાસે 33 ગ્રુપ મેમ્બર હોવા જોઈએ મિનિમમ અને ટોટલ 256 મેક્સિમમ હોવા જોઈએ, તો તમે આ વસ્તુ કરી શકો છો. હવે જ્યારે તમે ગ્રુપ બનાવો ત્યારે આ વસ્તુ છે ઓટોમેટિકલી એનું ફીચર છે એ એડ થઈ જાય છે. એમાં ઓલા ત્રણ ટપકા જે આપણે ઉપર હોય છે, આ એ તમે પ્રેસ કરો તો એમાંથી એનું વોઇસ ચેટ ચાલુ થાય છે. હવે જે લોકો એના વોઇસ ચેટ ચાલુ કરે એના રિપ્લાય મુદ્દે જે મેમ્બર હોય છે એને એ રિપ્લાય કરી શકે છે. પણ એનો એક ડિસએડવાન્ટેજ એ છે સાહેબ કે તમે આ વસ્તુ કરશો તો તમારી ફોન મેમરી રેપિડલી વપરાશે, તમારી બેટરી પણ રેપિડલી યુઝ થશે અને એને સ્ટોર કરવા માટે જગ્યા જોશે. હવે જો ફોન નાનો હશે અને સ્પેસ ઓછી હશે તો આ વસ્તુ તમને કન્ફ્લિક્ટિંગ કરાવશે. પણ મોટો એક ફાયદો એ છે કે લખવાની માથાકૂટ મટી જાય. તમે સીધું આમ પ્રેસ કરો અને બોલી દો એટલે વાત ખતમ. અને પાછો એમાં બીજો એક ફાયદો એ થાય કે તમારો ટોન કેવો છે એ બી ખબર પડી જાય. કારણ મીઠી મીઠી વાતો કરતા હોય પણ ખરેખર અંદરથી શું છે એ ન બહાર આવતું હોય, તો આમાં બહાર આવી જાય. એટલે એ વસ્તુ બી બહુ મેટર કરે છે. પણ આનો ડિસએડવાન્ટેજ છે કે એક તો બેટરી બહુ ઉપાડે છે અને ફોનની મેમરી બહુ ખાય છે. હવે તમે બીજી એક વાત કરી ઇવેન્ટ કેલેન્ડરની, તો ઇવેન્ટ કેલેન્ડર વસ્તુ એવી છે કે જ્યારે તમે જે વસ્તુ રિમાઇન્ડ કરતા હતા એ વસ્તુ તમે હવે વોટ્સએપમાં કરી દો. માની લો કે ઘણા બધા ઇમ્પોર્ટન્સ ગ્રુપ છે, તમારા ગ્રુપ મિટિંગના ગ્રુપ છે, ઓફિસના ગ્રુપ છે, ઓફિસમાં મિટિંગનો કોઈ મેસેજ આવ્યો તો તમે એને રિમાઇન્ડ ઓલામાં સેટ કરી દો એના પ્રોસિજર્સ પ્રમાણે, તો એ તમને એલર્ટ કરે છે કે હવે 15-20 મિનિટ પછી તમારું આ છે, આ તારીખે તમારું આ છે, જે રીતે આપણે જૂના માલું કરતા. બસ એની પ્રોસિજર એ છે કે એ તમને એલર્ટ કરે ત્યારે એ અલગ રીતે એ તમને નોટિફિકેશન આપે છે, એના નોટિફિકેશન બી જનરેટ થાય છે. એ નોટિફિકેશન ઉપર તમે ટેપ કરો એટલે એ વસ્તુ ત્યાંથી ડિલીટ થઈ જાય છે. પછી એ તમને પાછું બીજી વાર ઓલું ન કરે. આ રિમાઇન્ડર છે, અલાર્મ નથી. એ તમને એક વખત રિમાઇન્ડ કરાવશે, પછી તમને વારે વારે નહીં કે ભાઈ તમે આમ કરો, તમે આમ કરો.
એટલે આ વસ્તુ એ છે ને એનું નોટિફિકેશન બી આવે છે.
તો આમાં એવું કહી શકાય કે વોટ્સઅપ છે હવે ગુગલ બનવાના તરફ આગળ વધી રહ્યું છે, એવું કહી શકાય, વોટ્સઅપ અથવા તો ફેસબુક?
ગુગલ બનવાના તરફ તો બહુ મોટી વાત થઈ ગઈ, કારણ કે ગુગલ પોતે I think 86થી વધુ પ્રોપર્ટી ધરાવે છે ઓનલાઈન અને ટેકનોલોજીની દુનિયામાં. ગુગલ તો નથી બની શકે એમ, પણ ગુગલને ફોલો જરૂર કરે છે. જે રીતે એને એના પાસેથી મેપ લઈ લીધો, એના ઓડિયો ટેક્નોલોજી લીધી, ધીમે ધીમે એના એચડી ગ્રાફિક્સ લઈ લીધા, એચડી ટેક્નોલોજી એને એડોપ્ટ કરાવી લીધી.
હમ.
તો એવું કહી શકાય કે ગુગલને ફોલો જરૂર કરે છે. અને હમણાં તો એક ન્યૂઝ એવા પણ આવ્યા હતા કે ગુગલે સ્પેશિયલ આઈફોનને પેઇડ એક એવા કરાર કર્યા છે કે તમારે સફારી બ્રાઉઝરમાંથી અમારી ગુગલનું જે પેજીસ છે એને ડિફોલ્ટ જ રાખવાનું, પછી બધે લોકો એમાંથી કસ્ટમાઇઝ કરે.
અચ્છા.
હા, એટલે એ પણ વસ્તુ છે. પણ ગુગલ તો નહીં બની શકે, કારણ કે ગુગલ બહુ મોટી વસ્તુ છે, પણ ગુગલને ફોલો જરૂર કરે છે. આવનારા દિવસોમાં સાહેબ એક અપડેટ એ પણ આપી દઉં, જે લોકો અત્યારે જુએ છે બધાને, આવનારા દિવસોમાં વોટ્સએપ છે ને એ ગ્લોબલ સર્ચ બનવા જઈ રહ્યું છે. પણ એની પાછળની શક્યતા અને ધારાધોરણો કદાચ બની શકે છે કે જો એ ગ્લોબલ સર્ચ બની ગયું તો આપણા મેસેજની પ્રાઇવસી શું?
હમ હમ.
આપણા મેસેજ વાયરલ પણ થઈ શકે, આપણા મેસેજમાં કોઈક થર્ડ પાર્ટી પણ જોઈ શકે, અથવા તો આપણે જે સર્ચ કરીએ છીએ એની જોડે મેચ થતું હોય તો એ કંઈક અંદર કંઈક ડેટામાં ઉપર નીચે ન થઈ શકે. તો ગ્લોબલ સર્ચ બનવા તરફ જે
નહીં નહીં, એટલે એક મિનિટ, આ શું એ મને સમજાયું નહીં. ગુગલ ગ્લોબલ સર્ચ બનવા જઈ રહ્યું છે એટલે ગુગલ તો અત્યારે છે જ ને?
હા, એટલે ગુગલ તો છે, ગુગલ ગ્લોબલ સર્ચમાં તો છે જ, પણ એનું જે પેલું મેસેજિંગ જે છે, એની જે અલગ અલગ ટેકનિકલ છે, એની અલગ અલગ જે પ્રોપર્ટી છે કે જેમાં જે લોકો જોડે ઇન્ટરેક્શન કરે છે, એ વસ્તુને લઈને પણ એ અત્યારે કામ કરી રહ્યું છે.
હા. અચ્છા, પેલું આ જે પેલું હતું વચ્ચે હેંગઆઉટ, તરીકે ઓળખાતા હતા, જે ચેટ ચેટ કરી શકાય જેમાં.
હા, બસ હેંગઆઉટ ટાઈપ. હા, એની વાત છે. અને વોટ્સએપમાં પણ એવું છે, વોટ્સએપમાં પણ સર્ચ બટન આવી ગયું છે. હવે વોટ્સએપ પણ એ પ્રયાસમાં છે કે અમે પણ ગ્લોબલ સર્ચ કરીએ, અમે પણ ગ્લોબલ જોડે લોકો સીધું અમારામાં સર્ચ કરે ને સીધું અમે ઇન્ટરનેટ કનેક્ટ કરીએ. પણ એ વસ્તુ શક્ય એટલા માટે નહીં થઈ સાહેબ, કારણ કે વોટ્સએપ છે ને મેસેજિંગ ટેક્નોલોજી ઉપર આધારિત એપ્લિકેશન છે અને ગુગલ છે એ વર્લ્ડ વાઇડ છે, યુનિવર્સલ છે, બધાને ખબર જ છે. તો વોટ્સએપમાં એ ફીચર જો ગુગલનું એડ થશે તો વોટ્સએપની અંદર બીજો એક પ્રોબ્લેમ એ થશે કે લોકોની ગોપનીયતાનો જે પ્રશ્ન છે, જેનો કેસ દિલ્હી હાઈકોર્ટમાં અત્યારે બી ચાલુ છે, તો એ વસ્તુને લઈને પણ કંપનીને ઘણા બધા ફેસીસ કરવા પડશે. અને એની સામે ગુગલ પણ વાંધો ઉઠાવશે કે ભાઈ, ઓથેન્ટિકેશન ને મહેનત તો અમે કરીએ છીએ, અલ્ગોરિધમ ને પ્રોગ્રામ તો અમે બનાવીએ છીએ સર્ચ માટેનો, તો તમે ડાયરેક્ટલી ફીચરને શું કામ એંગેજ કરો છો? તો આ વસ્તુ પણ વસ્તુ છે. પણ અપડેટ એ છે કે સર્ચનું જે ફીચર છે વોટ્સએપમાં એ ઘણી બધી રીતે હજી સ્મૂધ થવાનું છે. જેમ કે તમારે ફોટો સર્ચ કરવો હોય તો સીધું ફોટો એમ કરો કે ફોટો, તો ફોટો રિલેટેડ બધા કન્ટેન્ટ આવશે. એ ટાઈપની ટેક્નોલોજી હજી આવી રહી છે, એના માટેના ટેસ્ટિંગ હજી ચાલુ છે.
હમ હમ.
અને ગુગલ વાળા એક સ્ટેપ ઉપર થઈ ગયા છે કે હવે એઆઈ આવી ગયું તો એઆઈ માંથી સર્ચ ટૂલ કેવી રીતે ઇમ્પ્રુવ કરવું એમ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં સર્ચ કેવી રીતે કરાવવું લોકોને.
હમ
તો આ બે વસ્તુ પર કંપની બહુ મોટું કામ કરી રહી છે.
હમ હમ
તો આ બે વસ્તુ પણ ભવિષ્યમાં આપણે એના સેશન્સમાં આવશું.
ચોક્કસ. અને આ પણ આપણે એક મુદ્દો લેશું, ગુગલ સર્ચ એ હવે બહુ ખરાબ એની ક્વોલિટી આવતી જાય છે. એ લોકો દાવા કરે છે લાખોમાં સર્ચ રિઝલ્ટ આપવાની, પરંતુ આપે છે 50-100 જેટલા જ આપે છે.
હા
અને એમાંય તે તમે જે સ્પેલિંગ લખ્યા હોય એનાથી કંઈક જુદું જ બતાવવું હંમેશા એ પ્રકારનું એ કરે છે.
હા હા, જુદું આવે છે.
અને ન્યૂઝના કે બીજા આર્ટિકલ હવે ઓછા બતાવે છે. ગૂગલની જે પેલી છે એ જે પહેલા એકદમ જોવા મળતા હતા, એટલી જે એકદમ તમારે ડિઝાયર્ડ સર્ચ રિઝલ્ટ હવે નથી જોવા મળતા.
હા.
અને એમાંય તે ખાસ કરીને ગુજરાતીમાં તમે જો ટાઈપ કરીને સર્ચ કરવા જાઓ તો તો બિલકુલ નથી જોવા મળતા.
હમ.
ઇંગ્લિશમાં તમે સ્પેલિંગ મિસ્ટેક કરી હોય ને તો એ સુધારી લે છે, પણ ગુજરાતીમાં તમે સ્પેલિંગ, કારણ કે ગુજરાતીની જોડણી જુદી છે, એટલે એ પર્ટિક્યુલર તમે જોડણી કરો, વિરલમાં વ રસોઈ લખો, જો એમણે લખ્યું હોય તો જે તે વેબસાઇટમાં, તો જ એ તમને બતાવશે.
હા હા
વી દીર્ઘઈ કરી હશે તો પછી વિરલ રાઠોડનું નામ એ વાળા આર્ટિકલ નહીં બતાવે.
હા
તો આની ઉપર પણ આપણે ચર્ચા કરીશું.
હા
અત્યાર પૂરતું આટલું જ. તમારો કોઈ પ્રશ્ન હોય તો નીચે મારો અને વિરલભાઈનો નંબર હું આપી રહ્યો છું, એના ઉપર તમે પ્રશ્ન મોકલી શકો છો.
હા.
અમે કયા ટોપિક ઉપર અમે ડિસ્કશન કરીએ એ ટોપિક પર તમને લાગતું હોય કે આ ટોપિક સજેસ્ટ કરી શકીએ તો એ ટોપિક પર તમે અમને જણાવી શકો છો. વિરલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.